કાયદેસર પલવી છે. એ તો એનું પૂરું થઈ ગયું છે.
આમાં આપણે નજર કરીએ તો
માંડવી ઊભી થાય કિશોરભાઈ, પણ એમાં વસ્તુ કેવી છે કે એક સાઈડ જે આખું ઓલું મૂળ ને ઓલા દોડવા નીકળી ગયા હોય ને એ ફેલ થઈ જાય પછી. આમાં છે ને માની લો કે આમાં હજી વાંધો નથી, અમુક અમુકને જે છે ને કાયદેસર ઓલું થયું છે. મિત્રો, અત્યારે અમે ઘેડ વિસ્તારમાં છીએ. પાડોદરથી બામણાસા બાજુના રોડ ઉપર હાઈવેથી ના આજુબાજુના ખેતરો છે આ. હું આપને ઘેડની પરિસ્થિતિ, વરસાદ આવે અને વરસાદ આવ્યા પછી ખેડૂતોને કેટલું નુકસાન થાય, બધા વાતો કરતા હોય કે ખેડૂતોને દર વખતે ખેડૂતો માગણીઓ કરતા હોય, પણ ખેડૂતોને કેટલી નુકસાની થાય એની હું આપને અત્યારે લાઈવ આખી માહિતી આપીશ કે આખા ઘેડ વિસ્તારમાં દર વર્ષે, માત્ર આ વર્ષે નહીં, દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે સમગ્ર ઘેડ વિસ્તારની અંદર. દર વર્ષે સેલ આવે, સેલની અંદર ખેડૂતોને મોટા પાયે નુકસાનીઓ થાય અને નુકસાની થયા પછી દર વર્ષે સરકાર કાંઈ કરતી નથી, માત્ર સર્વેના નાટક કરે છે. અત્યાર સુધી મને એવું લાગે છે કે આ ઘેડ વિસ્તાર અને આજુબાજુના વિસ્તારોમાં ખેડૂતોને જે નુકસાની આવે એ સર્વેના દર વર્ષે સર્વે આવે, દર ઘટનામાં સર્વે આવે, સર્વેની પોટલી ભરાઈ જાય એટલા સર્વે થઈ જાય. એક અહીંયાની ખેડૂતોની ભાષામાં કહીએ તો ભારી, એમ ખેડૂતોની આખી ભારી ભરાય, એટલે સર્વેની આખી ભારી ભરાઈ જાય એટલા સર્વે થયા, પણ સર્વે થયા પછી કાંઈ થતું નથી. અને વાસ્તવિક રીતે અહીંયા ખેડૂતોને કેટલી નુકસાની છે એ હું આપને બતાવું. ખાલી કોઈ વસ્તુની સહાય ચૂકવવામાં નથી આવતી. હવે તમે જુઓ વાસ્તવિક રીતે કેટલી નુકસાની છે. આ આ બાજુમાં ખેતર છે, અહીંયા મગફળી છે, આ મગફળીમાં પણ પાણી ભરેલા છે. એ તો ઠીક, ચાલો અહીંયાથી આ બીજું ખેતર ચાલુ થાય છે. આ બીજા ખેતરમાં તમને એવું લાગશે કે આ તો નદી છે, આ ખેતર નથી, પણ નહીં, એવું નથી, આ ખેતર છે. અને તમને એવું લાગશે કે આ ખાલી ખેતર છે, ખાલી ખેતર પણ નથી, આ ખેતરમાં વાવ વાવણી થયેલી છે, આ ખેતરમાં પાક ઉગેલો છે. આ જુઓ, આખો પાક જે છે એ પાણીમાં ડૂબ થઈ ગયો છે.
આગળ હે ને.
હવે આખે આખું તમને અહીંયા આમ જો જોશો તો તમને એવું લાગે કે આ ખેતરમાં કંઈ વાવેલું નથી, પણ પરિસ્થિતિ હવે આ રીતે આખે આખું ખેતરની અંદર પાક ડૂબી ગયેલો છે. આવું સળંગ આના પછીનું તમે ખેતર જુઓ, એના પછીના આગળના તમામ લાગત ખેતરો જે છે એ કાયદેસર રીતે સમુદ્ર કે નદી બની ગયું હોય એવું દેખાય છે. અને બધી જગ્યાએ દરેક ખેતરની અંદર પાક વાવેલો છે, બધો પાક જે છે એ ડૂબમાં જતો રહ્યો છે. હવે આ વિચારો, આ પાક, આ પાણી સુકાતા સુકાતા મારા ખ્યાલથી ઘણો સમય લાગી જાય, કારણ કે અહીંયા આગળ રોડ પસાર થાય છે, અહીંયાથી પાણીનો કોઈ નિકાલ નથી. આ પાણીને સુકાતા મારા ખ્યાલથી અઠવાડિયું દસ દિવસ જેવો સમય, હજુ તો વરસાદ માની લો કે આવી ગયો તો પાછું વધારાનું પાણી ભરાઈ જાય, તો આ પાક સદંતર સંપૂર્ણ રીતે નાશ પામે છે. તો આ ખેડૂતોનું શું? આ ખેડૂતોને ન ક્યારેય વળતર મળે, આ ખેડૂતોને ક્યારેય નુકસાનીની, દર વર્ષે એવું નહીં કે આ એક વર્ષ પૂરતી વાત હોય, ક્યારેય નુકસાનીનું વળતર ન મળે. માત્ર ને માત્ર આ ખેડૂતોને આ ભાજપની સરકારમાં સર્વે થશે. એ એક ગામમાં પાંચ પચીસ જગ્યાએ જઈ અને સરકારી અધિકારીઓ નાટક કરશે, સર્વે કરશે, સર્વે કરી અને એ સર્વે ઓફિસોમાં મૂકી દેશે અને એ સર્વે ઓફિસોમાં કાગળ સ્વરૂપે ધૂળ ખાશે અને અહીંયા ખેડૂતોની ધૂળ તણાઈ જશે. એટલે આ દર વર્ષે પરિસ્થિતિ છે. આજે અમે ઘેડના ગામડાઓમાં મુલાકાત કરવા આવ્યા છે, બામણાસા આગળના બધા ગામડાઓમાં જવાના છે. અમારી સાથે તમામ જે કંઈ પણ અમારે આમ આદમી પાર્ટીના ભાઈ પ્રવીણભાઈ પટેલ, કિશોરભાઈ, અમારા ભાઈ ગોપાલભાઈ, રાજુભાઈ બોરખતરિયા આગળ ઊભા છે. અમે તમામ મિત્રો અત્યારે ઘેડની મુલાકાત માટે આવ્યા છીએ અને સામે પણ હું તમને બતાવું, આ આખી પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ પણ અહીંયાથી ખેતર છે, આ બાજુમાં ખેતર છે. તમને એવું લાગે કે આ નદી છે, નદી નથી, આખું ખેતર છે. આ કૂવાની અંદર પણ જુઓ, કૂવો ફૂલ પાણીથી અત્યારે ભરાઈ ગયો છે અને આ ખેતર છે. આમની અંદર પણ વાવેતર થયેલું છે, પણ તમને ક્યાંય દેખાતું નથી, બધું વાવેતર છે એ ડૂબી ગયું છે. તમને અહીંયા ફરી બતાવું, જો વાવેતર થયેલું છે. આ આ જુઓ, આ વાવેતર છે, આખું વાવેતર ડૂબી ગયેલું છે. આખે આખા તમામ ખેતરો, આજુબાજુના તમામ ખેતરો જે છે પાણીમાં ગળા ડૂબ થઈ ગયા છે. બીજી એક વસ્તુ તમને મહત્વની બતાવું, આ જે ફીણ છે આ સૌથી ગંભીર વસ્તુ છે મિત્રો. આના માટે ત્યાંના જે ઉદ્યોગના ઉદ્યોગપતિઓ છે અથવા ત્યાંના જે ઉદ્યોગ ચલાવે છે એ લોકો એ લાલ કલરનું કેમિકલવાળું પાણી આ પાણી સાથે છોડી દે છે અને એ કેમિકલવાળું પાણી આખા ઘેડ વિસ્તારમાં ફરી વળે છે. આખા ઘેડ વિસ્તારના દરેક ખેતીની અંદર ઓછા વધતા પ્રમાણની અંદર ક્યાંક અને ક્યાંક એ ફરી વળે છે. એની નુકસાની આ ઘેડની જમીનોને છે અને એ જમીનમાંથી પાકતો જે પાક છે એ જ્યારે માણસ ખાય છે તો એની નુકસાની માણસના શરીરમાં જાય છે. એનું તમને લાઈવ ઉદાહરણ, આજે કોઈ પણ પાણીની અંદર વધારે પડતું ફીણ થાય તો એમાં કાંઈક કેમિકલનો ભાગ હોય તો જ પોસિબલ છે, બાકી એમનેમ પાણીમાં ફીણ ન થાય. હું તમને બીજા ફીણ બતાવું. આ આ જુઓ પાકની સ્થિતિ. હું તમને આ બીજા પણ ફીણ બતાવું. કાયદેસર રીતે પેલા સાબુ કપડાં ધોતા હોય અને કઈ રીતે પેલી ફીણ થતી હોય, આ જુઓ. આ ફીણ એટલા માટે થાય છે કે આ પાણીની અંદર કોઈ પણ જાતના કેમિકલ છે અને એ કેમિકલના કારણે આ ફીણ થઈ રહી છે. આ સૌથી ગંભીર મુદ્દો છે, સૌથી સંવેદનશીલ મુદ્દો છે, કારણ કે ઠીક છે દર વર્ષે ઘેડના લોકો સહન કરે છે, પાણીની વચ્ચે ગામડાઓના કનેક્શન કટ થઈ જાય છે, છતાં પણ એ લોકો પોતાનું જીવન નિર્વાહ કરે છે. દર વખતે એમને નુકસાની જાય છે પાકની, છતાં સહન કરે છે મૂંગા મોઢે. આ ભાજપની સરકારમાં અનેકવાર રજૂઆતો કરવા છતાં કંઈ મળતું નથી, છતાં પણ કંઈ બોલતા નથી. પણ આ જે થઈ રહ્યું છે, આ કેમિકલવાળું પાણી જમીનોને ખરાબ કરી રહી છે, હજારો અને કરોડો વીઘા જમીનોને ખરાબ કરી રહી છે. અને પછી આ ખેતીમાં કંઈ પણ થાય તો એ પાકની અંદર પણ એ કેમિકલ આવે અને એ જે પાક છે એ માણસો એ જવાનું છે ક્યાંક અને ક્યાંક લોકોના પેટમાં, લોકોના શરીરમાં, એટલે અંતે લોકોના હેલ્થને, સ્વાસ્થ્યને આખી નુકસાની રૂપ થાય એવી મોટી ઘટના છે. ખૂબ સંવેદનશીલ ઘટના છે. અનેક વાર આ બાબતની રજૂઆતો થઈ છતાં સરકારને કોઈ ફેર પડતો નથી, સરકાર કંઈ સાંભળતી નથી. આ ખૂબ ગંભીર મુદ્દાઓ છે. આ મુદ્દાઓને લઈને આવનારા સમયની અંદર ગયા વર્ષે પણ ખેડૂતોએ ખૂબ લડત આપી હતી, આ વર્ષે પણ જરૂર પડશે અને આવનારા સમયમાં પણ જરૂર પડશે. તો આમ આદમી પાર્ટી વતી અમે આ મુદ્દાને ઉજાગર કરીશું, આ મુદ્દાઓને ચોક્કસથી ઉઠાવીશું. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરીથી હું આપને આખું દ્રશ્ય બતાવી દઉં અને પછી આ મેઇન રોડ છે, બામણાસા જતો રોડ છે, ત્યાંથી આખા બધા ખેતરોની સ્થિતિ છે, જ્યારે દરિયાનું સ્વરૂપ લઈ લીધું હોય એવા ખેતરો છે. અને આમની અંદર આ ખેતરોની અંદર પાક ઉભેલો છે, આ પાક બધો ફેલ થઈ જશે. એટલે ખેડૂતો લાચાર છે, ફરિયાદ કરે તો પણ કોને કરે? અને એના કરતાં પણ આ જે દવા છે એના બાળકોના પેટમાં જઈ રહી જવાની છે, એના પરિવારના પેટમાં જવાની છે. બોલે તો કોને બોલે? લાચાર છે, સરકાર સાંભળવા તૈયાર નથી, સરકારને કોઈ ફેર પડતો નથી. તો આવી પરિસ્થિતિની અંદર આવનારા સમયમાં વિસાવદરવાળી કરવી પડશે તો જ આનું નિરાકરણ આવશે. અને હું આજ આપને હું અત્યારે આગળના ગામડાઓમાં જઈ રહ્યો છું. બામણાસા એક પારો તૂટ્યો છે, એના કારણે મકાનો પડી ગયા છે. બીજા ગામડાઓમાં ખરાબ પરિસ્થિતિ છે. બધા ગામડાઓમાં જવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આજે હું આખા દિવસની અંદર જ્યાં જ્યાં જઈશ ત્યાં તમને લાઈવના માધ્યમથી ત્યાંની ઘટનાઓને બતાવવાનો પ્રયત્ન કરીશ.
જોડા આજે આખા દિવસની અંદર લાઈવના માધ્યમમાં જોડાયેલા રહેજો અને ઘેડના ખેડૂતોની પરિસ્થિતિ જોઈએ, અહીંના લોકોની પરિસ્થિતિ જોઈએ અને આવનારા સમયની અંદર આ લોકો માટે આપણે બધા સાથે મળીને કંઈક લડીએ એવી વાત સાથે અત્યારને લાઈવને આપણે પૂર્ણ કરીએ અને પછી નેક્સ્ટ ટૂંક સમયમાં જ હું બામણાસાથી આપને લાઈવના માધ્યમથી બામણાસાના દ્રશ્યો પણ બતાવીશ. આભાર.